આજના દિવસે આપણે આવી ચૂક્યા છીએ ઉમરપાડા ખાતે, જ્યાં હાલ શાકભાજીની જે મંડી ભરાય છે તે આપણે જોઈ શકીએ છીએ. જે લોકો છે તે અહીંના લોકલ માણસો છે કે તેમજ અન્ય લોકો પણ છે, તે અહીંની શાકભાજી વેચવા માટે આ બજારમાં આવ્યા છે. તો આપણે એ લોકો જોડે વાતચીત કરીશું અને જે શાકભાજીનો શું માહોલ ચાલે છે હાલમાં, જે કે વરસાદનો સમય છે અને જે પ્રમાણે હાલમાં જે ગુજરાતમાં જે પાણી ભરાવાની ઘટના સામે આવી રહી છે, તો ટ્રાન્સપોર્ટેશન પણ ઘટી ગયું છે. તેથી જે લોકોમાં છે તે ઘણીવાર એટલે કે જાણકારી મળે છે કે જે ભાવ છે એ વધી રહ્યો છે. તો હાલ આપણે જાણીશું આ દાદા જોડે, જે આપણે જોડે અહીં સંકળાયા છે. દાદા, શું નામ છે તમારું?
હનીફ.
હનીફભાઈ, કેટલા વર્ષથી આ શાકભાજી વેચો છો?
હનીફભાઈ કરોડ. અહીંયાથી 7-8 વર્ષ વેચે છે.
શું ભાવ ચાલે છે?
50 રૂપિયા કિલો ટામેટા વેચે છે. વરસાદ ઘણો છે, ભરવાની વ્યવસ્થા છે. ગરીબ ઇલાકામાં અમે ગામે ગામ ફરીએ છીએ. શાકભાજી, કાંદા, બટાકા, ટામેટા વેચીએ છીએ.
તો આ તો ભાવ વધારે છે, તો હાલમાં ખેડૂત તો અમીર થવો જોઈએ ને, ગરીબ કેમ થાય છે હાલના સમયમાં?
સરકારની પ્રોબ્લેમ. હા.
એમએસપી.
ને બીપી અમારી.
હાલ જે પ્રકારે આપણે જોઈ શકીએ છીએ, આપણે જે દાદા જોડે હાલમાં વાતચીત કરી છે, એમણે જણાવ્યું કે તે સરકારની પ્રોબ્લેમ હોય કે ગરીબ, આટલો ભાવ હોવા છતાં જે ખેડૂતો છે તે અમીર શા માટે નથી થતા? હાલ આપણે બીજા વ્યક્તિ જોડે પણ મળવા જઈ રહ્યા છે, જેઓ અહીંના એક શાકભાજી માર્કેટમાં જે પોતાની શાકભાજી છે તે વેચવા આવે છે. એ લોકો અહીં લોકલ માણસો છે અહીંના અને એ લોકો અહીં પોતાનું શાકભાજી વેચીને જે ગુજરાન ચલાવે છે. આપણે જોઈ શકીએ છીએ હાલ જે વ્યક્તિ છે તે આ બે આ આપણે બેન જોડે મળીએ. જે હાલ કઈ વાંધો ના, આપણે આગળ વાત કરીએ. જે અન્ય વ્યક્તિ છે જે આ ફ્રૂટ વાળા, તે ભાઈને મળીશું, કેમ કે હાલના જે પ્રકારે જે અહીંની જે માહોલ છે તે આપણે જોઈ શકીએ છીએ કે જે ગુજરાતમાં જે પ્રમાણે જે ગુજરાતમાં જે હાલમાં લોકોમાં ટ્રાન્સપોર્ટેશનનું જે ટ્રાન્સપોર્ટેશન છે તે પાણી ભરાવાના કારણે ઘટી રહ્યું છે. તો હાલ આપણે બીજા ભાઈ પર જઈ અને વાત કરીશું. હાલ અમે જોડાઈ ચૂક્યા છે, હાલ આપણે આવી ચૂક્યા છે ઉમરપાડા ખાતે. તે ઉમરપાડા ખાતેની જે ચોકડી છે તે મેન પોઈન્ટ ગણવામાં આવે છે, અહીંયા આપણે આવી ચૂક્યા છે. એક આપણને આ માસી મળ્યા છે, આંટી છે, તેમની જોડે વાત કરીશું. હાલમાં જે શાકભાજીનો ભાવ છે તેને તમે થોડુંક અમને જણાવી શકો? આના કેમેરામાં જોઈને કહેજો ને.
હા, બોલો.
હાલમાં જે ભાવ વધી રહ્યો છે તો કે તમને શું લાગે છે, ભાવ વધવો જોઈએ?
ભાવ તો ઘટવો જોઈએ થોડોક બધાને. એટલે બીજું શું કે જે નોકરીવાળા છે એમને પોસાય, પણ જે વગર નોકરીના છે, મીડિયમ પરિસ્થિતિવાળા, એમને બહુ તકલીફ પડે છે એમ.
એવું છે. તો હાલમાં અમને એક વ્યક્તિ મળ્યા, તેમણે કીધું કે હું બજારમાંથી હું દુકાનમાં લઈ જાઉં છું શાકભાજી અને વેચું છું તે, પણ તે લોકો છે હાલમાં લસણ ને બટાકા જેવી શાકભાજી નથી ખરીદતા એવું કહે છે. શા માટે ના ખરીદતા?
હવે એ લોકોનો પ્રોબ્લેમ.
હાલમાં તો લસણનો ભાવ 300 રૂપિયા કિલો જતો રહ્યો છે.
લસણનો ભાવ જ એટલો બધો વધી ગયેલો તો પછી કેવી રીતે ખરીદી કરી શકે એમ? એના વગર ચાલી જતું હોય તો ચલાવી લે પછી.
તો તમે બટાકા લીધા, કેટલા લીધા?
1.25 કિલો.
કેટલામાં આવ્યા?
50.
50 રૂપિયા. બહુ સસ્તામાં પતાવી દીધું ને.
મોંઘા છે.
એવું છે. તો તમને શું લાગે છે, સરકારે ભાવ ઘટાડવો જોઈએ કે વધારવો જોઈએ?
ઘટાડવો જોઈએ, ઘટાડવો જોઈએ.
ઘટાડવો જોઈએ. કેમ આ તમારે તો આ બટાકા લેવાય જાય છે, તો આમ બીજા લોકોનું વિચારો છો કે એ લોકો માટે પણ વધુ ઘટવો જોઈએ?
સાચી વાત, ઘટવો જોઈએ, ઘટવો જોઈએ.
એવું છે. તો જે હાલમાં તે શાકભાજી વાળા ભાઈ છે તે લોકો તો મોંઘી શાકભાજી વેચે છે. મોંઘી શાકભાજી એટલા માટે વેચે છે કારણ કે ખેડૂતો મોંઘી વેચતા હોય ને, એટલે જ આવતી હોય ને.
ખેડૂતોને તો જે વેપારી જે ભાવ આપે ને એ લઈને બેસી રહેવાનું એમ.
એવું છે. તમને એવું લાગે છે કે ખેડૂતો મોંઘું વેચતા હોય તો આ મોંઘું આવતું હોય ને એ જગ્યાએ?
ખેડૂતો ભાવ નથી નક્કી કરતા, વેપારી ભાવ નક્કી કરે.
એવું છે. તો પછી અમીર કોણ?
ખેડૂતના બી વાવેલા છે એટલે અમને ખબર છે.
તો અમીર કોણ બનવાનું?
અમીર તો વેપારી જ બનવાનું.
તો ખેડૂત એટલું બધું પાક ઉપજાવે છે, એનું શું થશે?
ખેડૂતના પાકનો ભાવ તો વેપારી કરવાનો.
એવું છે.
હા.
તો પછી ખેડૂત એ પોતે ગરીબ રહેવાનો છે એવું કહેવા માંગો છો?
ગરીબ તો રહેવાનો જ ને.
તો એના માટે શું કઈ ઉપાય છે તમારા પર કે ખેડૂતોને અમીર કરવાના?
ઉપાય એટલો જ છે કે ખેડૂત ત્યાં માલ બનાવીને જાતે વેચે.
એવું છે.
હા, સીધો
તો સરકાર એમએસપી પણ નથી આપતી.
ગ્રાહકને સીધો ફાયદો, ખેડૂતને સીધો ફાયદો, એમાં વચ્ચે વેપારી નહીં આવે એમ.
એવું તમે કહેવા માંગો છો ને? તો સરકારને તમે કોઈ દિવસ કહેવાનું મળે તમે કે તો આમ વચ્ચે વેપારી ના આવવો જોઈએ, તો તમે કે આ સરકારને કહો કે વેપારી વચ્ચે ના આવવો જોઈએ, ડાયરેક્ટ ખેડૂતને આ શાકભાજી વાળા ભાઈને સાથે ડાયરેક્ટ?
શાકભાજી તો એવું છે, વેચવા પૂરતો જાતે રાખવાનું, બીજું વેપારીને તો આપવું જ પડે, વધારે નીકળે તો શું કરે?
આપવું પડે છે, મજબૂરી છે. તો કઈ સરકાર હાલમાં તમને ખબર છે, આ સરકાર જે પોતે જ સ્ટોર બનાવે છે, ત્યાં પોતા લોકો ખેડૂતો પરથી માલ લે છે, સામાન લે છે, તો આવી રીતના આપણા ઉમરપાડા વિસ્તારમાં કઈ એવી જગ્યા છે ત્યાં સરકારે પોતે કઈ મંડી બનાવેલી હોય, ત્યાં તમારો શાકભાજી લેતા હોય?
નથી, નથી.
નથી બનાવી? ઉમરપાડા તો ખાસું મોટું છે ને?
અહીંયા મંડી નથી.
ઉપરથી તો સુરત શહેરમાં, સુરત જિલ્લામાં અંડરમાં આવે છે ને આ તો કેમ આ પ્રકારનું જોવા મળે છે?
આ પ્રકારનું એટલા માટે કે અહીંયા મંડી નથી, એટલે ખેડૂત જાતે વેચે કાં તો વેપારીને આપે.
તો લસણના ભાવ તો 300 રૂપિયા કિલો છે ને? તમે લસણ વેચો છો? તમે તમારી માર્કેટ છે?
વેચતા બી નહીં, બનાવતા બી નહીં.
એવું છે.
હા.
તો લસણ બહારથી આવે છે એટલે મોંઘી મળે છે ને? તો અધર ગુજરાતમાં બી જગ્યાઓ લસણ મોંઘી જ મળે છે ને? તેનું કારણ શું હોઈ શકે કે વચ્ચે કઈ દલાલ આવતા હોય?
હા, એવું હોઈ શકે ને.
એવું છે.
હા.
તો તમને શું લાગે કે આપણે હાલમાં એ જે ભાવ છે એને ઓછો કરવા માટે સરકારે કયું પગલું લેવું જોઈએ?
સરકારે પગલું તો કઈ લેવું જોઈએ, વેપારીને કહેવું પડે કે હમણાં 9 રૂપિયાનું 250 વેચતા હોય તો પછી ખાવાવાળા તો આપણાવાળા જ હોય, તો એ લોકોને પોસાય કેવી રીતના?
હા.
એટલે ગરીબ માણસને નહીં પોસાય ને, એવું છે.
હા.
હાલ આપણે અહીં આ ભાઈ જોડે વાત કરી છે. હાલ આપણે જે અહીં ઇન્ટરવ્યુ લઈ રહ્યા હતા અને લોકો જોડે વાત પણ કરી રહ્યા હતા, ત્યારે જ એક આપણને વૃદ્ધ દાદા પણ મળ્યા. તેઓ અહીં જે બોરી છે તે આટલી બતાડજો ને આ બાજુ. આ જે બોરી છે ભાર, એટલી ભાર બોરીને ઉચકીને પછી અહીં મૂકે છે અને ખાસી ઉંમર છે એમની. કેટલી ઉંમર છે દાદા તમારી?
મારે છે લગભગ 59.
59. તમે તો કોંગ્રેસની સમયના છો ને, કોંગ્રેસ સરકાર?
એકદમ કોંગ્રેસ સરકારનો વખતનો છે.
તો તે કોંગ્રેસની સરકારે ત્યારે કેવો ભાવ હતો અહીં શાકભાજીનો? તમે તો શાકભાજીનો જ આમ ઉતારો છો, તો તમને ખબર હશે ને કેટલો ભાવ ચાલે છે?
તો હવે શાકભાજી રીંગણા હે કા બટાકા હે, 50-60 રૂપિયા કિલો થઈ ગયેલા છે.
ના, એટલે તે કોંગ્રેસ, જ્યારે કોંગ્રેસની સરકાર હતી ને ત્યારે કોંગ્રેસના સમયમાં કેટલી મોંઘવારી હતી?
તો લગભગ અહીંયા 12 આને 12 આના 1 રૂપિયા સુધી 1 કિલોનો શાકભાજી મળતી હતી.
આટલું સસ્તું?
હા, એટલું સસ્તું હતું.
પણ તે સમયે તમે ક્યાંથી આવો છો?
અમે હાંભેથી આવીએ.
એવું છે, સારું. તમે અહીં ઉભા રહી જાઓ ને, તમને પણ પ્રશ્ન પૂછું. મમ્મી શું બનાવે ખાવામાં, જમવામાં?
જમવામાં રોટલી, શાક.
તો શાકમાં શાકભાજીનું ઓછી પડી એવું કહે છો તમે કોઈ દિવસ?
હા.
એવું છે, એને મોંઘવારી વધી એવું જ કહેવા માંગો ને તમે પણ. તો હાલ દાદા જોડે આપણે પાછા વાતચીત કરીએ કે જે દાદા છે એમની જોડે વાતચીત કરતા એમણે કીધું કે જે લોકો જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારના છે, તો તે સમયે જે મોંઘવારી હતી એટલે ત્યારે જે શાકભાજી હતી તે સાવ ઓછી કિંમતે વેચાતી હતી, આનામાં વેચાતી. તે સમયે જે આના ગણવામાં આવતા હતા, હાલમાં રૂપીઝમાં કહેતા આપણે કહેતા છે. તો હવે બીજેપીની સરકાર આવી ગઈ ને, ખાસો ટાઈમ છે, 30 વર્ષ થઈ ગયા બીજેપીની સરકાર ચાલે છે.
હા સર.
તો બીજેપીની સરકાર આવી તો હાલમાં જે શાકભાજીનો ભાવ છે તે વધેલો છે કે ઘટેલો છે?
ના ના, એ તો બહુ વધી ગયો, બહુ વધી ગયો.
બહુ વધી ગયો.
આજે લગભગ તો 60 રૂપિયા 70 રૂપિયા કિલો તો રીંગણા થઈ ગયા, બટાકા થઈ ગયા.
કેમ? હાલ આપણે એના એક લોકલ વ્યક્તિ જોડે મળી ચુક્યા છે, ગ્રાહક છે એના. એ ગામમાં જે લોકો હોય છે તે લોકો પોતાની નાની દુકાનો, સ્ટોલો ખોલે છે અને અહીંથી જે લોકો માલ ખરીદે છે તે પોતાના ગામમાં જઈને એ લોકો વેચે છે. તો હાલ આપણી જોડે એક ગ્રાહક જોડાઈ ચુક્યા છે. તમારી દુકાન ચાલે છે?
હા.
કયા ગામના તમે?
આપદા.
કયા?
આપદા.
તાબદા ગામના છે. તો આ હાલમાં જે ભાવ ચાલે છે આ શાકભાજીનો, હાલમાં તો હવે ટ્રાન્સપોર્ટેશન ઘટી ગયું છે, તો ભાવ બહુ વધ્યો છે શાકભાજીનો, તો તમારો શું વિચાર છે? ભાવ વધ્યો છે તો કંઈ તો તમને પ્રોબ્લેમ થતી હોય ને કે ભાઈ ભાવ વધ્યો છે, કોઈ ખોટ નફો તો થતો હોય ને?
થાય વળી, જેમ આપે તેમ.
એવું થાય.
હા.
અને તમે તો ગામમાં તમારી પોતાની દુકાન ચાલે છે, એવું છે? તો દુકાનમાં ગ્રાહકો આવતા છે, તમને કહેતા છે કે ભાવ વધી ગયો છે?
તે ભાવ તો હવે આપણા જે આપીએ તે રીતના તે લઈ જાય વળી, બીજું તો ભાવ હોય તો આપણા વધ્યો હોય તો પછી આપણા તે રીતના આપવું પડે.
એવું છે.
હા.
અને તો સરકારે તો ભાવ હજુ ઘટાડવાની વાત કરે છે, નથી કરતી, તો તમારે શું વિચાર છે? સરકારે કઈ કેવું છે તમારે સરકાર?
અને ઘટાડે તો સારું.
એવું.
હા વળી.
ત્યાં હાલમાં જે ડુંગળીનો ભાવ તો, અરે લસણનો ભાવ તો હાલમાં 300 રૂપિયા કિલો જેટલો જતો રહ્યો છે.
અને કાંદાનો ભાવ છે એમ વધારે.
એવું છે?
હા, 100નો 2 કિલો મળે.
તો તમે હાલમાં લસણ વેચો છો? કેમ નથી વેચતા?
મોંઘી પછી શું કરવા વેચે?
નહીં વેચતા? અને કાંદા?
કાંદો બી નહીં વેચતા, બટાકા વેચું.
એવું છે?
હા.
તો ગામના લોકો શોધવા ના આવે?
આવે હોદવા, પણ મોંઘા એટલે નહીં વેચતા. દુકાનમાં 10 રૂપિયાનો, 20 રૂપિયાનો માંગે.
એવું છે?
હા.
અને અહીંથી તમે કેટલા લઈ જાઓ?
અહીંથી 200નો 5 કિલો લઈ જઈએ બટાકા.
આશરે કેટલા રૂપિયાનો નફો થતો હોય, તમને ફાયદો કેટલો થાય?
હવે આપણને એમાં શું ખબર પડે કેટલો ફાયદો.
તો તમને એવું લાગે કે ભાવ ઘટવો જોઈએ?
ઘટે તો સારું જ કહેવાય.
એવું છે?
<laughs>
અને આ શાકભાજી વાળા ભાઈને તમે કઈ દિવસ કહેતા નથી ક્યારે ભાવ ઘટશે એવું પૂછો છો કે નહીં?
નહીં પૂછતા તો એ લોકોને હું ભાવ કરીને પછી અમે લઈ જઈએ વળી.
એવું છે?
હા.
તો હાલમાં તો શાકભાજીનો ભાવ વધી રહ્યો છે અને ખેડૂતો શાકભાજી બનાવે છે, તો ખેડૂતો મોંઘી શાકભાજી આપતા હોય તો જ અહીં શાકભાજી મોંઘી મળતી હોય ને?
એ વાત તો બરાબર છે. હવે ખેડૂત છે ને.
તો તમે ખેડૂત છો? શાકભાજી બનાવો છો? તો તમને નથી લાગતું કે શાકભાજી મોંઘી છે તો જે ખેડૂતો છે તેઓ શાકભાજી બનાવતા હોય તો તે લોકો જો શાકભાજી મોંઘી વેચતા હોય તો ત્યાં મોંઘી મળવાની ને શાકભાજી?
હા, એ વાત તો બરાબર છે.
તો ખેડૂત તો અમીર થઈ જવો જોઈએ ને?
<laughs>
ખેડૂત ગરીબ નથી, એ ગરીબ જ રહે છે ને એવું કહેતા છે.
આપણને ભાવ હોય ઓછું આપે બધા આ લોકો જ બધા.
એવું છે?
હા વળી, આપણા માલ કાઢી એનો ભાવ આ લોકો ઓછું આપે.
એવું છે?
હા વળી.
સારો, તમને મળીને ખૂબ આનંદ થયો અમને. હાલ આ વ્યક્તિ આપણી જોડે ગ્રાહક છે તે જોડાઈ ચૂક્યા હતા. એમણે આપણને બધું જે આખો જે વિસ્તારમાં સમજાવ્યું કે જે પ્રમાણે હાલ શાકભાજીનો ભાવ ક્યાં વધી રહ્યો છે અને હાલમાં શું સામાન્ય પરિવારને, જે ગરીબ પરિવાર છે એમને શું પ્રોબ્લેમ થાય છે, શું નુકસાન થાય છે તે આપણે હાલમાં જાણ્યું એમના પરથી. રિપોર્ટર દિવેશ વસાવા.